રાજસ્થાનના આનંદપુરી પોલીસે નકલી નોટ પ્રકરણનો આંતરરાજ્ય રેકેટનો પર્દાફાશ કરી ઝાલોદના સુખરામ તંબોલિયા સહિત 11 લોકોની ધરપકડ કરી હતી. જે બાદ દાહોદ police પણ એક્શનમાં આવી હતી અને દાહોદ પોલીસે આ સમગ્ર પ્રકરણને ગંભીરતાથી લીધો હતો અને બાતમીદારોના નેટવર્કના આધારે ફતેપુરાના દંપતી સહિત 5 લોકોને 21,000 ઉપરાંતની 500ના દરની બનાવટી ચલણી નોટો સાથે ધરપકડ કરતા ચકચાર મચી જવા પામી છે. પોલીસે પકડાયેલા પાંચેની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરતા તપાસનો રેલો છેક તેલંગાણા સુધી પહોંચ્યો હતો. ટ્રાઇબલ વિસ્તારમાં આદિવાસી લોકોને અમીર બનાવવાના સપના દેખાડી દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડનારા અને અત્યારે તેલંગાણા જેલમાં જેલવાસો ભોગવી રહેલા હૈદર મીર માસ્ટરમાઇન્ડ હોવાનું police તપાસમાં સામે આવ્યું છે. આ હૈદર પીર જેલમાં બેઠો બેઠો Rajasthan, મધ્યપ્રદેશ તેમજ ગુજરાતના દાહોદ જિલ્લાના આસપાસના આદિવાસી વિસ્તારમાં આંતરરાજ્ય બનાવટી નોટોનો ગોરખ ધંધો ચલાવી રહ્યો હોવાનો police તપાસમાં સામે આવી. જોકે હવે પકડાયેલા પાંચે આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કરી 16 એપ્રિલ સુધી એટલે કે દંપતીના 7 અને 3 યુવકોના 6 દિવસના રિમાન્ડ મંજૂર કરાવવામાં સફળતા મેળવી છે. ત્યારે હવે દાહોદ police આ સમગ્ર રેકેટના છેડા સુધી પહોંચવા માટે રિમાન્ડ પર રહેલા પાંચે આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરશે. Rajasthan અને દાહોદ police દ્વારા નકલી નોટોના આંતરરાજ્ય રેકેટમાં પકડેલા તમામની પૂછપરછમાં હૈદર પીરનું નામ ખુલ્યું છે, જે માસ્ટર માઇન્ડ છે. તેલંગાણાના હૈદરાબાદનો રહેવાસી હૈદર પીર Rajasthan અને ફતેપુરાના વ્યક્તિઓને તેલંગાણા બોલાવી નકલી નોટો કેવી રીતે બનાવવી તે માટે ટ્રેનિંગ આપી રહ્યો હતો અને જરૂરી રો મટીરિયલ પણ પૂરું પાડી રહ્યો હતો. જોકે હવે સમગ્ર રેકેટનો માસ્ટર માઇન્ડ હૈદર પીર ડિસેમ્બર 2024માં તેલંગાણા નકલી નોટ પ્રકરણમાં ઝડપાયો હતો. ત્યારે તેને અત્યારે નિઝામાબાદની જેલમાં બંધ છે. ત્યારે હવે દાહોદ police હૈદર પીરને ટ્રાન્સફર વોરંટના આધારે દાહોદ પૂછપરછ માટે લાવશે અને આ સમગ્ર રેકેટનો છેડો ક્યાં સુધી જાય છે તે અંગે હવે તલસ્પર્શી તપાસ હાથ ધરશે. અત્રે ઉલ્લેખનીય છે, નોંધનીય બાબત છે કે રાજસ્થાનની આનંદપુરી પોલીસે નકલી નોટ પ્રકરણમાં પેથાપુરના તલફળિયાના રહેવાસી હરીશચંદ્ર વિષ્ણુભાઈ પંચાલની પૂછપરછ માટે રાઉન્ડઅપ કર્યા હતા. આ સિવાય સંજેલીના એક યુવક સહિત 3 લોકોને રાઉન્ડઅપ કર્યા હતા અને ટૂંકી પૂછપરછ બાદ પરત છોડી દીધા હતા. પરંતુ દાહોદ પોલીસે ફતેપુરામાંથી પકડેલી નકલી નોટોમાં તલસ્પર્શી તપાસ હાથ ધરી અને આ જે Rajasthan પોલીસે હરીશચંદ્ર પંચાલને છોડી મૂક્યો હતો, પૂછપરછના અંતે તે જ હરીશચંદ્ર પંચાલની સંડોવણી સાબિત કરી તેને ધરપકડ કરી લીધો છે. હવે દાહોદ police પાસે બે દંપતી સહિત 5 વ્યક્તિઓ જે નકલી નોટોના આંતરરાજ્ય રેકેટમાં સામેલ હતા તે રિમાન્ડ હેઠળ છે અને જે માસ્ટર માઇન્ડ છે તેલંગાણા જેલમાં બંધ છે, તેને ટ્રાન્સફર વોરંટના આધારે દાહોદ લાવવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે આવનારા સમયમાં દાહોદ police આ સમગ્ર રેકેટના તલ સુધી જશે અને આ રેકેટ શું ખરેખર વિદેશ કનેક્શન સાથે જોડાયેલું છે, દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડનારા અને ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં આ સમગ્ર રેકેટ કોના ઇશારે ચાલી રહ્યો હતો, તેની પાછળ જે હૈદર પીર માસ્ટર માઇન્ડ છે તે કે તેના ઉપર અન્ય કોઈ આકા પણ તેના માસ્ટર માઇન્ડ છે, આ તમામ બાબતોની તપાસ હવે દાહોદ police કરશે તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે. ધન્યવાદ.